નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત આવેલી તાલુકાની વિવિધ કચેરીઓમાં વિવિધ મેનેજર તેમજ કોઓર્ડિનેટર માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી વડોદરા જિલ્લા તેમજ તાલુકાની વિવિધ કચેરીઓમાં આઉટસોર્સ કર્મચારીઓ લેવાના હોય. શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવ મુજબના જ ઉમેદવારે પોતાના બાયોડેટા આવેલ જાહેરાતની તારીખથી 28 ફેબ્રુઆરી 2025 સુધીમાં શ્રીનાથ ટેકનોલોજીસ, ગોધરા, જિલ્લો પંચમહાલ ખાતે ઈમેલ દ્વારા જરૂરી ડોક્યુમેન્ટ આપી તેની નિયત લાયકાત, અનુભવની ચકાસણી કરી અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર વડોદરા છોટાઉદેપુર આવૃત્તિમાં 23 ફેબ્રુઆરી 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું પગાર ધોરણ, શૈક્ષણિક લાયકાત, અનુભવ તેમજ કેટલી જગ્યાઓ છે. તો તમે જોઈ શકો છો, તાલુકા લાઇવલીહુડ મેનેજર માટેની એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો post graduate degree in MSW, MBA rural management from recognized university institution. એક્સપિરિયન્સની વાત કરીએ તો 3 years in rural development, women empowerment, micro finance. Should have work manager development program in SHG, self help groups, cooperative livelihoods, micro finance, cottage promotion program, leading a team, field workers. Experience in SHG, bank linkage and liaison with government officials essential. વયમર્યાદા અહીંયા 30 વર્ષ સુધીની રહેશે તેમજ 5 વર્ષની અહીંયા છૂટછાટ મળવાપાત્ર થશે રિઝર્વ કેન્ડિડેટ માટે. પગાર ધોરણ 16,487 રૂપિયા રહેશે મિત્રો. ત્યારબાદ આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર તાલુકા માટેની સાત જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduate in BSW, BBA, post graduate degree in MSW, MBA will be preferred. એક્સપિરિયન્સની વાત કરીએ તો 3 years and above in development program in self help group, movement, rural livelihood, micro finance promotion program will be added advantage. વયમર્યાદા 30 વર્ષ સુધીની રહેશે તેમજ 5 વર્ષની અહીંયા રિઝર્વ કેન્ડિડેટ માટે છૂટછાટ. પગાર ધોરણ 16,487 રૂપિયા રહેશે. ત્યારબાદ ક્લસ્ટર કોર્ડિનેટર માટેની ત્રણ જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો 12 pass and graduate will be preferred. Freshers 1 year experience will be preferred. 30 વર્ષની વયમર્યાદા, 5 વર્ષની છૂટછાટ. સેલેરી 16,487 રૂપિયા રહેશે. ત્યારબાદ આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર ડિસ્ટ્રિક્ટ માટે એક જગ્યા છે, જેમાં MBA PGDM in marketing, business management from recognized university, years relevant experience out of above total experience. Minimum 3 years of experience will be in government, semi government companies, institute, board, societies, agencies, corporation. 30 વર્ષની વયમર્યાદા, પગાર ધોરણ 24,000 રૂપિયા સુધીનો રહેશે. ત્યારબાદ એમઆઈએસ કોર્ડિનેટર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં 12 pass CCC graduate will be preferred. Gujarati, Hindi, English typing experience, Microsoft Excel knowledge, administrative work experience ધરાવતા હોવા જોઈએ. 16,487 રૂપિયા પગાર ધોરણ રહેશે. અરજી કરનારે કઈ પોસ્ટ માટે અરજી કરેલ છે તે લખવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, અહીંયા જે શ્રીનાથ ટેકનોલોજીસ, ગોધરા, જિલ્લો પંચમહાલ ખાતે જે જરૂરી ડોક્યુમેન્ટ આપી અને નિયત લાયકાત, અનુભવની ચકાસણી કરી અરજી કરવાની રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.